કે આ મહત્વના સમાચારથી કરી શરૂઆત. પાટણથી સમાચાર. ચાણસ્મામાં જુગારધામ પર એસએમસીના દરોડાનો મામલો. ભાજપ શહેર પ્રમુખ રાજેશ પટેલને પક્ષમાંથી કરાયા સસ્પેન્ડ. ભાજપે છ વર્ષ માટે રાજેશ પટેલને સસ્પેન્ડ કર્યા છે. જુગારધામ ચલાવવામાં ભાજપ નેતાની ખુલી હતી સંડોવણી. તો કાર્યવાહી કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. ભાજપે છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. જે જાણકારી છે તે પ્રમાણે ભાજપ નેતા હજી પણ ભૂગર્ભમાં છે. જુગારધામમાં ભાજપ નેતાનું નામ પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. એસએમસીની જે રેડ હતી તેમાં ભાજપ નેતાનું નામ આવતા જ અનેક સવાલો ઊભા થઈ ગયા હતા, જે સવાલોના જવાબ આપવા માટે ભાજપે આ કાર્યવાહી શરૂ કરી છે. જે જાણકારી છે તે પ્રમાણે ભાજપે છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. નેતાને સસ્પેન્ડ કરાતા જ જે અનેક ટીકા ટિપ્પણીઓનો ભોગ બનવું પડતું હતું તેમાં થોડો ઓછો જોવા મળી રહ્યો છે સામનો. ભાજપે છ વર્ષ માટે રાજેશ પટેલને જુગારધામ કેસને લઈને સસ્પેન્ડ કરી દીધા છે. જાણકારી એ પણ છે કે મુખ્ય સૂત્રધાર ખુદ રાજેશ પટેલ જ હતા કે જેઓ જ ચલાવતા હતા આ જુગારધામ. આડકતરી રીતે ભાજપના નામે અનેક લોકોને ડરાવતા હોવાની પણ જાણકારી છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અશરફ પાસેથી મેળવીશું. અશરફ, સમગ્ર જે રેડ કરવામાં આવી હતી, કોના કોના નામ ખુલ્યા અને રાજેશ પટેલ પર હવે કાર્યવાહી થઈ ચૂકી છે?
બિલકુલ સિદ્ધાર્થ, ગજરોજ ચાણસ્મા હાઈવે ઉપર જે સ્પોર્ટ ક્લબ ચાલતો હતો ત્યાં ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી લગભગ તેત્રીસ જુગારીઓને ઝડપવામાં આવ્યા હતા અને બીજા આઠ જેટલા જુગારીઓને ફરાર બતાવ્યા હતા. જે ફરાર હતા તેમાં મુખ્ય જે નામ હતું તે ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ જે રાજેશ પટેલ છે, તેની આ જુગારધામ ચલાવવામાં સમગ્ર સંડોવણી બહાર આવી હતી. એટલે ચોક્કસ કહીએ કે જે એસએમસીએ રેડ કરી તેમાં સત્તર લાખથી વધુનો મુદ્દામાલ પકડ્યો હતો. એસએમસીની રેડ બાદ ચોક્કસ સ્થાનિક પોલીસ પર પણ ક્યાં ઉભા રહ્યા હતા, પરંતુ સમગ્ર મામલે.
તો હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે રાજેશ પટેલ પર કાર્યવાહી ભાજપ તરફથી શરૂ થઈ ચૂકી છે.